હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. જો હવે આ છે સરગવાના લીલા પાંદડા, આ બધા જ આ ગુડુ છે ને એની ફ્રેન્ડની વાડીએથી આપ્યા છે, કારણ કે સરગવાના પાન સુકાય છે ને એટલે મારે પાવડર બનાવવો છે. અને આને છે ને તડકામાં નથી સુકવવાના હોતા, એટલે જ્યાં સુધી આપણે આ છાયામાં સૂકવીને ત્યાં સુધી પાવડર એ સરસ ગ્રીન બને છે, કારણ કે તડકામાં એની બધું તત્વો હોય ને એ વયા જાય છે, કારણ કે વાડી હતી ને એ લોકોએ અમને એવું કીધું છે. તો જો પાન સૂકવા છે અને 5-6 દિવસ થશે સુકાતા અને આનો પાવડર બનાવવો છે. જો આપણે હાડકા માટે બહુ સારો એમ સરગવાનો પાવડર હોય ને એ. અને મારે જવું છે બારે, તો ક્યાં જાઉં છું ચાલો મળીએ.
મારે આજે જવાનું હતું મારા ફઈની ઘરે જમવા, તો અમે ત્રણેય મા છોકરું નીકળી ગયા છીએ જમવા માટે, ફઈની ઘરે જવા માટે. અને મારી નાની બેનને આજે ત્યાં જમણવાર હતો, ફૂલેકવ છે એટલા માટે, કારણ કે હમણાં મેરેજ છે એટલે જમણવાર ચાલુ છે. તમને એમ થશે રેખાબેન તો વારંવાર ક્યાંક ને ક્યાંક જમવા જતા જ હોય છે અને હમણાં જમણવાર જ હોય છે, પણ આ સાચે આજે હમણાંથી એવું જ ચાલે છે. હવે જો અહીંયા મારા ફઈને ત્યાં એ લોકો ટિફિન બનાવે છે, મેં તમને કીધું હતું. અને ભાભી ગરમ ગરમ સુખડી બનાવે છે. બધી રસોઈ થઈ ગઈ છે, તો સરસ મજાની બધી રસોઈ છે, હું તમને બતાવું. અને ભાભી કે તમે લોકો આવો ત્યારે સુખડી બનાવીશ. વેફર તળાઈ છે અહીંયા, જો આ જે આપણે પાપડ કહીએ ચોખાના, એ સરસ મજાની સુખડી થઈ ગઈ છે. આ ભરેલા બટેટાનું શાક છે, ખાંડવી છે, ખમણ ઢોકળા છે, ઈડલી છે, મઠનું શાક, કઢી, જીરા રાઈસ. અને ભાભી જો ગરમ ગરમ રોટલી હમણાં ઉતારે છે, એટલે અમે બધા જમવા બેસી ગયા છીએ. અને સુખડી પણ સરસ થઈ ગઈ છે, તો મેં કીધું લાવો હું તમને બધાને સુખડીમાંથી પીસ કરી દઉં, એટલે મેં એ કામ કર્યું છે. અને હવે જો થાળી પીરસાય છે અને બધા લાઈનમાં જમવા બેસી ગયા છીએ. અને ભાભી એક સાઈડ રોટલી ઉતારતી હતી અને અમે બધા જો આ થાળી પીરસી છે. જમવાનું એટલું ટેસ્ટી હતું કે વાત જ ન પૂછો. જમી કરી ચા પાણી પી અને પછી અમે આવી ગયા છીએ ઘરે. હવે ઘરે આવીને જો કંકોત્રી દેવા જવું હતું તો અમે નીકળી ગયા છીએ કંકોત્રી દેવા. અને રવિવારનો દિવસ મારો આવો રહ્યો.